મેં નવો ફોન તો લઈ લીધો, લાય આ જૂનો ફોન મૂકી દઉં મારો અને પેક કરી દઉં પાછો હતો એમ. પેલા ભાઈને તો ખબર પડવાની નહીં, કારણ કે આ ફોન તો પાછો પેક કરી દઉં હું હતો એમ, એટલે એમને ખબર પડશે નહીં. થઈ ગયો ફોન પેક. કુરિયર હતું એમને એમ પેક કરી દઉં. આ આ પણ પેક થઈ ગયું. લે પેલા ભાઈને ફોન કરીને કહી દઉં કે તમે એડ્રેસે આવી જાઓ હવે. હેલો, આ તમારે પાર્સલ મંગાવ્યું તું આવી ગયું. હું બાયપાસ હું 10 મિનિટમાં આવું. આપણે રોમાપીરના મંદિર કર એડ્રેસ આલ્યું તમે તો કણ આવી જાઓ, હું અભી હાલ જ આવું. એ હા હેડો. લે પાર્સલ તો પેક થઈ ગયું, ફોન નવો લઈ લીધો. ભાઈને તો ખબર પડવાની નહીં, મારે તો હાલીને ઊભું રહેવું નહીં, તરત નીકળી જ જવું.
ચટ્ટા રે કિશોર, ફોન ચટ્ટા રહ્યો. તમે બાયપાસ થી આવો 10 મિનિટ નો.
કઈનું આવે એ રહ્યું?
તાનો આવો એનું.
ફટાફટ આવી જાય તો મજા આવી જાય ને. હા, ભૂલી ના જતો, ફોન લાવે ચીડી મને.
લે ના ભૂલું લે દા.
ફોટા પાડો આલજે પા મને.
હા, તો જ્યાં લઈ જાઓ ત્યાં લઈ જજે. બોલો આવે એની જ ખાલી.
ક્યાં આવે?
હા, મને તો ફોન રાતું.
ક્યાં આવે?
મજા આવી જાય ને ફોન આવી જાય એટલે ફોટા ફોટા પાડવાની.
તો ફરવા જઈએ પછી.
હા, આ ફોન આવ્યો હતો.
ફોન આવ્યો?
હા, એનો જ લાગે. હાલો, આ ચોકન હે. હા, આટલો ઉભો. આ તમે એક્ટિવા વાળા તમે હો? ઓહો, હા, આટલા કોઈક આવી જાઓ. હા હા, જો હવે.
આયુ.
તમે મંગાવ્યું પાર્સલ?
ઓહો, બહુ વાર ના કઈ તમે યાર.
એટલે આ પણ આવતા મોડું તો થાય ને.
લાજીમાં ફોન.
ફોન તો આલું પણ પેલા પેમેન્ટ કરાવી દો.
પેમેન્ટ?
હોવ.
તમે તમારા ભાઈબંધને પૈસા નાખેલા, એક કોલ પર આવે, હું નાખી દઉં એમ હોય.
આ તો હું તમને કંપનીનું QR code આલું, એમાં નખાઈ દો.
હા.
લો, આરી ફોટો મોકલી દો.
હલો, તાર સ્કેનર નો ફોટો મોકલ્યો, એમાં પૈસા નાખી દેજે. વો કાલ રાતે નાખ્યા હતા 50,000 રૂપિયા. હોય રે, એ હા, નખાઈ દીધે.
બારો હું જોઈ લઉં. આવી ગયા.
લા ફોન લાવો.
તમારી ઓટીપી આવે છે, ઓટીપી મને આલો પછી ફોન મળશે.
ઓટીપી આ શું આવે?
હોવા,
હમ આવે
ફોનમાં આવે છે જો 6 આંકડાનું.
33
33 52 45.
52 45.
ડન થઈ ગયું. લો તમારો ફોન આલું.
ફોન લાવ.
હા, ખોલ ખોલ જલ્દી.
લે હું નીકળું હવે.
હા,
વાહ વાહ લે, એ ભૂલ પડશે. એ આવડો.
શું ફોન ગોળ આ દે.
બોલ, ચલ,
કોઈ ભાઈ જાવ તો આપણે કાકા કહી દઈએ, આપણે મારશે.
વાત તો સાચી છે.
કાકા મંદિર મંદિર ખોલી લે.
હેટ.
લે વ્યસન ચા પૂરો કરી દો. ના પાહુ હજુ ભીખાજી ઘેર જવાનું હોય, એમાં છોકરો કહેવા તો આવ્યો નહીં. માં જાવ પછી એમાં શું દુખાયું તે આવું રાતે દાખલ કર્યા તા. આ કોમ પતાય ને હવે ઘેર જાઉં. એમ ખબર કાઢવા જવા દે.
ગોઠવી દઉં એટલે કોમ પતી જાય એટલે પછી ખેતરમાં જવું, બાકી કોમ પટાઈ દઉં ખેતરનું. આ રમણજી તો એડે કાકા, અરે રમણજી તો એડે કાકા,
લે જબર થયું હો.
હું જબર થયો ચમ?
લે ભીખાજી ઘેર જવું. તમે અંદર આવી કરો, અંદર આવો.
હું જબર થઈ રમણજી?
તેમ બાજુ તો તમને ખબર નહીં.
હું પણ
એટલે આપણા ભીખાજી રાતે રાત દાખલ કર્યા.
હું થયું બાવ યુવાન
તું છોકરો માં ઘેર હતો ને 50,000 લઈને ગયો રાતે.
તો મારા ઘેર ઉડી આવ્યો હતો.
તમે ઘેર આવ્યો તો?
ઓવા પૈસા લેવા આવ્યો, મને તો એવું દવાખાનું નહીં કીધું એને.
તમારા રાતે માં ઘેર આવ્યો તો શું કરતો છોકરો એ રહ્યો?
હા, બહુ વધારે થઈ ગયું હો.
ઓવા એ તો મને ખબર નહીં, આપણે ઘેર જઈને જોતા આવીએ.
લેવા તને ખબર ઘાટતા.
હા
હા.
હા, એ છોકરો હાજર રહેતો નહીં. પોણી આવેલા અમાર ભરવાનું ઘેર હોતો નહીં હાજર. આખો દાડો રખડવા જતા રહે, કોમ ધંધો કઈ કરતો નહીં, નોકરીએ જતો નહીં. ઘેર રહેતો સારું તો કોમે કરે કોક. ભાઈ ટેકો ના થાય. આ બધા મારા ઘેર કોમ કરવાના.
કેટલા જીવો છે હવે રહ્યો? આખો દાડો રખડ રખડ કરે હ. આ બધું કોમ મારે એકલા કરવાનું હોય, બધું રમણ ભમણ મૂકીને જતો રહે હ. પછી આવ્યું સીધું પગા બારા ખાવાનું લાવે, ચોય ખાવાનું થાય. હા,
એટલે ભીખાજી, તમે રજા ના આપી?
અમે અમારે તો રજા જેવું જ હોય આખો દાડો. અમારે ચો રજાનું કોઈ નવાઈ હોય? દિવાળ જાય તારની રજા ઉત્સવ હોય. તમ હોય તમે ને
એટલે તમે ચી રજાની વાત કરો?
એટલે નોકરીની વાત કરું, અમે કોણ ધંધો ચો હક હોય અત્યારે?
નોકરીની વાત નીકળતા આ તમને દાખલ નતા કર્યા રાતે?
તો હાની વાત હ. એટલે એ હું ભલા મને દાખલની વાત કરો, મને ચોકન દાખલ કર્યો તમે દાખલનું કહો હ.
રાતે તમારા છોકરો આવ્યો ઘરે 50,000 લઈ ગયો.
એટલે હું મૂર્ખા જેવી વાત કરો યાર, મજાક ચો કરો અત્યારે?
મજાક નહીં કરતો, સાચું કહું.
મારો છોકરો 50,000 રૂપિયા લઈ ગયો
ઓવો ઓવો, રાતે આવ્યો તો ને શું બોલતો કે મારા કાકાને હાલના દવાખાને લઈ ગયા.
મને.
ઓવો ઓવો,
એટલે હું તો આ હાજો હમ ઉભો જોવો કે ઉડો છો દવાખાને લઈ ગયા હા.
તે તમારો છોકરો જૂઠું બોલતો હતો?
50,000 રૂપિયા લઈ ગયો ભાઈ.
ઓવો, 50,000 મેં પાછા ઓનલાઈન નખાય મહેમાન મામાએ.
ઓનલાઈન નખાય એવું કરવાનું.
ઓ તારી, ઓ ઘેર એક રૂપિયો વાપરવા નહીં અને 50,000 રૂપિયા લઈ ગયો હ. મેં માગ્યો તો અરે ના આપ, અને એમાં કોમ ધંધો તો કોઈ કરતો નહીં ને જેના તેના પૈસા લઈને વાપરે હ. હવે આ 50,000 રૂપિયા લઈ ગયો છો ગયો હશે. એટલે ભલે મને તમને ખબર પડતી 50,000 રૂપિયા અપાય ના.
એટલે આ દવાખાનું કીધું કે મેં આપે.
એટલે દવાખાનું આ કીધું હોય તો તમારે ઘેર આવીને ચેક કરવું પડે ને.
મેં કીધું કે તમારે નહીં આબુ ચાલશે, કે તમે સવારે આવજો, એટલે સવારે આવ્યા અમે.
આ તે 50,000 આપે તો લઈ લેજો એની જોડે જો તમે.
અમારે શું લેવા દે, અમે તો દવાખાનામાં આલ્યા હતા.
એટલે પણ દવાખાનામાં તો તમારે પેલા ચેક કરવું પડે ને.
એટલે અમે તો દવાખાનું કીધું કે આપી દેવા પડે અમારે તો.
ચેક કરવા ના હોય પછી છે
કોઈ હા ના થઈ જાવ કરવું અમારે.
આ તે 50,000 રૂપિયા લઈ ગયો હ, તે પકડો તમે એના.
હા, તમારો છોકરો નહીં રહ્યો?
એ છોકરો મારો પણ ઘેર ઉભો રહેતો નહીં.
અમે તમારો અમે આલ્યા પૈસા તો.
હવારનો ઘેર નહીં જોવો, સવારે વહેલા ઉઠીને જતો રહ્યો, હજુ આવ્યો નહીં, કદી ઉઠતો નહીં.
હા, તો વહેલા જતો રહ્યો રે.
હોવે 9 વાગ્યા તો જાગીને જતો રહ્યો.
તો 50,000 લઈ જવું, કશું કહો હવે.
હું કશું નહીં, હેડો માં હંગાત ઉધારો.
હેડો તાન.
લેવા તા.
50,000 રૂપિયા આપીને બે મેં કીધું તો તમે 50,000 રૂપિયા આપજો.
એટલે આ બુઢો દવાખાનું કીધું કે અમે આલ્યા કે તમે આલતો નહીં કદી હું.
એટલે પેલું તમારે પેલા ચેક કરવું પડે 50,000 રૂપિયાનું.
એટલે વિશ્વાસ ન થતો મને, એ તો રોવા માંડ્યો તો.
એટલે એ તો ગમે તે કરે, મને વેકી માર્યો હોય એ તો તાન
હા હા, તો હુકમ કરી જો 50,000 આલ્યા મેં તો.
50,000 રૂપિયા બે આપીને આવી ગયા હોય 50,000 રૂપિયા લાવ.
હા, જલ્દી કરો હેડો.
પૂછતા નહીં તમે પૈસાનું.
મેં કીધું ચીકલું કકડે કે મને કેમ હું તો હંગત આવું કે ના ના તમે ચાલશે કે સવારે આવજો.
પણ મારું ઘર શું આગવું હોય? આવીને પેલા ચેક ના કરી લેવાય?
ભાઈ ના પાડતો તો એ રહ્યો.
પણ રાતે એવું થયું મને ના બોલાવ, હું ના આવે દીકા.
હું ના પાડતો તું. લે પણ મને કોઈ થયું જ નહીં તો તમે ચેક બોલાવું.
રાતે શું કરતો હોવા તમને આમ ગભરાઈ ગયો તો. અમે તો મને બીક લાગતી હતી કે હું કોક થયું ને.
કેટલા વાગે આવ્યો તો?
રાતે 9 વાગે આવતો રહ્યો.
9 વાગે આવ્યો તો?
ઓવા
9 વાગે મારા જોડે 8:30 વાગે હોય એમ બેસી રહ્યો હતો અને મેં એને કીધું તો વહેલા ઘેર ઊંઘવા આવી જજે, અને તમારી પૈસા લેવા આવી જતો રહ્યો.
ઓવા, લે હા ચલી હોગી જઈ ને.
તમે ઉપાધિ કરી હો. હેજો તમે લો પૈસા 1000 રૂપિયા આપીને બેસી ગયા.
લે દવાખાના આલે તમે તો.
અને હેડો ખટકો રાખો હેજો.
હા હાલો.
આપણી તેના મોરી હેજો ઉધવા કરજો.
હા લે લો.
તમે જો એમની તમે ઉપર જતા હોય તો પકડ ના હેઠળ હું તો દેખાતો નહીં. જોજો એક
વાતો નહીં ભીખાજી.
જો પેલી જો ચેક કરો જલ્દી કન હવે કન જોજો
વાતો નહીં ભીખાજી.
નહીં કન સો જીઓ છે હવે આર્યો.
તો નબળો કર્યો નહીં હવે.
તો તમારે 50,000 રૂપિયા નતા આપવાના.
લે બુઢો તો દવાખાનું દીધું એકલા મેં તો આપે.
તો તમારે પેલા ચોક કરવાની હતી, આપીને બેસી ગયા.
લે બુઢો રોવા માંડે તો એકલા મેં આપી દીધા.
હેજો પેલા ઉપર ગયા દિલજી ઉતારી આવે ને.
આ પૈસા લઈ ગયો ને ભિખારી છોકરો હાથમાં જ નહીં આવે. પૈસા લઈ જાય એટલે કોઈ લમડો વાળા રહેતું નહીં. આ જે કેટલો પૈસા વાપરી ના નાખા સારું. 50,000 રૂપિયા. આ ટોકામ તો આજે અંદર બેસ્યો હતું, અંદર નહીં તો ગયો તા પેલી મૂકું તો આજે પેલા ગયો આવ્યો છોકરો.
તો માણસને ચેક કરી લો.
હા એ તો મેં જોયું. ઈ જો નહીં
હોય નહીં. હવે બરોબર ઉપર જોતા આઈએ.
લાજી મળે.
આ તો કોઈ નહીં,
નહીં.
અરે ભૂલ હતા.
અરે ભૂલા દાદા તાન.
બે જગ્યા હોતી પણ હજુ મળ્યો નહીં. ફટાફટ ઉચી નાખે પૈસા વાપરી દે બધા.
એ બધા વાપરી નાખશે. તું કરશું?
હોવે લે હેજો ફટાફટ ઉધવાન કરા.
ભીખાજી ના મળે પૈસા આપવા પછી હો તમારે.
લે ભલા માણસ તમે વિશ્વાસ કરીને આપ્યો એના તો એના જો લઈ લેજો.
ના ભૂલો તમારા નામે આલા મેં તો પૈસા.
એ તો પેલા હોતી તો ખરા મળી જતો.
હા તો લેડો હું અંદર જોતા આવું.
જોજો એક અંદર હોય હ નહીં હોય કણ
નહીં.
લે બધા હમું જોજો બહાર
હા હા.
હંતાઈ ના રહ્યો ભાઈ.
હોય તો કોઈ હોય નહીં.
હવે તમારો છોકરો હંતાઈ રહ્યો ધારી.
એ નહીં હેડો પેલી સાઈડ જોજો,
આ પેલી મૂકું જોતા આવજો રમણજી.
પેલી સાઈડ જોતા જજો જલ્દી. પેલી જાલીમ જોઈએ.
દેખાતો નહીં અંદર.
નહીં કન જોજો એકન જલ્દી અંતાઈ નહીં રહ્યો લે હવે જલ્દી પેલી સાઈડ મંદિર સાઈડ જી સાઈડ હોય તો પેલો છોકરો બહુ રમતો હોય એટલે ફટાફટ શોધવાન કરી શકજો.
ના. નહીં. હા હેલો.
ખોલકા જલ્દી ખોલ.
હા, અરે જો ફોન.
હા, મસ્ત લાગે લે, ખોલ જલ્દી.
હા,
શું થયું?
આ બે ફોનમાં ફરક નહીં કીધું.
ચમ અલગ અલગ? આ બે કેમેરામાં ને આવામાં
મેં આઈફોન 17 મંગાવ્યો, આ તો આઈફોન 15. કોઈ ચાર્જિંગ નહીં. જોજે અંદર, જોજે ચાર્જિંગ હોય કોઈ.
જબર કરી કે.
અરે હોય.
હેડ જલ્દી પાહો આવતા એ ફોન.
પાહો ના લે તું.
ચમ ના લે?
ઓટીપી આલી દીધું એટલે પટી ગયું. ના લે પાહો.
એ શું કરશું તે હવે?
લે માં ઘરે હવે કરીએ.
જબર કરી કે શું કરશું કે હવે આપણે?
લેજે માં ઘરે કોઈ હેઠ.
તમારે તમને કીધું નતું? લે જો ઘટ કઈ હોતો.
અચ્છા લેડો. અરે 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 બોલો લે લો લો.
પકડો પકડો. લે 50,000 રૂપિયા રમણજીના તો હું લઈને કર્યું?
કાકા ચો 50,000 રૂપિયા લીધા મેં.
એટલે બુઢા તો રાતે નતા એટલે 50,000 દવા કરાવવા.
કાકા જુઠ્ઠું બોલો, ચો લીધા નહીં મેં.
લે 50,000 રૂપિયા રમણજી મારા ઘેર લેવા હતા.
કાકા તમારી સોગન ચો લીધા નહીં,
જૂઠું બોલો. અરે હવે
મારી સોગન કદી ખોટી ના ખાય રે.
તને રાતે નતા લે મી તને.
ચો લીધા નહીં. પેલા કિશન પૂછી જો.
સાચું બોલજો, 50,000 રૂપિયાની સવાલ.
હા, આ કિશન પૂછી જો.
લે બુઢા તને રાતે 50,000 કરી આપે નતા ઓલા નતા નાખે તમે.
નહીં આલે કાકા.
સાચું બોલી,
સાચું
સાચું બોલ,
સાચું કાકા, નહીં આલે.
સાચું બોલી. હજુ કહું
સાચું કાકા, તમારી સોગન.
સોગન તો અમે યાર મારી ખોટી ખાત છે, ઘેરે ખાતો જ હોય.
એક બીજું વર્ગા તો સાચું બોલ છે યાર, એમને નહીં બોલે.
સાચું બોલ લે, સાચું બોલ. હા ભાઈ
કાકા નહીં આલે યાર, શું જો જો કરો
50,000 નું કરી બોલ.
કાકા, નહીં આલે.
તો રમણજી એમને એમ કે ખોટું ના કહેતા હોય.
એ તમે રાતે નતા લે મારે તો પૈસા લેવા.
અમારે
હા તું નતો
સાચું બોલો, 50,000 રૂપિયા આપે તો હોય ને તમ ના પાડી?
હાલે તા.
હા
કાકા ફોન લાવ્યો, ફોન.
હું લાવ્યો? બતાવે ચિયો ફોન લાવ્યો? અરે તારા ફોન લાવવાનો તો પૈસાનો
કાકા વિડીયો બનાવવા લાવ્યા હતો.
યાર, તારે ચો વિડીયો બનાવવાનો? નોકરી જા કે વિડીયો બનાવે ગન.
ને તે 50,000 હાલ ફોન લાવ્યો.
ઓ
અને 50,000 રૂપિયા તે ફોન લેવા દીધા?
મેં તો શું કરવા દેતા પૈસા?
એ તો ખાલી બોનું ગાડી તમારે જોડે. જુઠ્ઠું બોલ્યો તો હું.
ભીખાજી મને પૈસા 50,000 કઈ આપવા પડશે તમારે.
એટલે 50,000 નું વેલો કા સાઈડ માલ હારે ચેટલું જૂઠું બોલીને આવ્યો.
તારા તો ફોન લાવવાની જરૂર હતી?
એ વિડીયો બનાવવા લાવ્યો હું.
આ અઠવાડિયાનો ઘેર હતો તો નોકરી ગયો તો હું જોતા ઊંધું.
પણ કાકા, ફોનમાં જબરજસ્તી હોય.
હું જબરજસ્તી હોય?
મેં ફોન હારે મંગાવ્યો તો અને ફોન હારે આવ્યો.
તો પણ તારા ચો ફોન મંગાવવાનો આવે? તારા ચો જરૂર હોય ફોન મંગાવવાનો?
વિડીયો બનાવવા લાવ્યો.
નહીં, તું તો કઈ વિડીયો બનાવવા લાવ્યો.
લાવ કાકા, ફોન મારો હો.
ફોનની ચો વાત કરી તું? આ 50,000 રૂપિયા ઓના લીધા, એવું કરવાનું?
લે ભાઈ, 50,000 હેડ.
એ તો હાલ દે.
ચાલ હાલે.
નોકરી દો એટલે.
નોકરી ચાલ જઈ તું હવે તે?
એ જય.
જો રમણજી, આ 50,000 રૂપિયા લીધા ને મોના 50,000 રૂપિયા નોકરી જઈને તમને અપાઈ દઈએ.
હા. હા, તમારી જવાબદારી પર હો.
હો, આ જવાબદારી મારી.
અરે હા,
તો ઓને હું હવે નોકરી કાલથી મોકલી દઉં અને તમારા 50,000 રૂપિયા અપાઈ દઉં.
આ વેલી સાક્ષી જુઓ.
હા, વેલજી ઉભા રહ્યા. એ તો વેલજી હોય જ ખબર, હું અપાઈ દઈએ.
હા, આ વાને કોક, વાને કોક કો વાને.
ઓના નહીં, ઓના અહીં બાપા જોડે લઈ જઈને માર ખવડાવું.
હા.
હા, માર ખવડાવવાનો.
આ બે બેન ખબર પડતી નહીં. આ રખડા ને ઘેર રહીને આવું ઊંધું હું છે.
વાહ વાહ વાહ.
લાવ કાકા ફોન.
આ કોક, હા ભીખાજી, ભીખાજી વાત સાંભળો.
ફોન નહીં, આ ફોન નહીં મળે. આ ફોન હું વેચી મારે અને એ જે પૈસા આવે ને એ ઓન આપી દઈએ.
હા હા.
હા, પણ વાને કોકના વાદે રખડવા ના દેશો.
અમે બહુ રખાતા જોયા. હું કાલે જ કીધું તું ઓને કે નોકરી જવાનું કર.
વાહ વાહ, બહુ રખડ પણ હતા.
નોકરી જેવો તો આ ઊંધું હુજ જ નહીં.
ના, કોકના વાદે ચડે ને આવા ના.
અને કાલથી નોકરી જઈને જે પૈસા આવે ને એ ઓન આપી દેજે.
પણ ભીખાજી, કોઈ સાચું થયું હોય, કોઈ પૈસા ના પછી શું કરવાનું કહેજો ભાઈ તમારે?
એટલે શું કરવાનું? આ બુડો જોયું જોયું જૂઠું બોલ્યો. પૈસા દેખી તો એના બાપને મહી નાખ્યો ઓને. અને હું છો કાં બીમાર પડ્યો હોય
એ તો ખાલી જુઠ્ઠું બોલે તો પૈસા લેવા માટે.
અને તું આવું છે શીખી ગયો હોય જૂઠું બોલવાનું?
તો વેલજી ગયા તો વેલજી પૈસા નતા હાલતા.
ભાઈ વેલજી ચોઈ આપ.
હોવા જુઓ કે હોય.
આ ધાબા વાળું ઘર બનાવ્યું, પૈસા ના હોય.
લે ઈવાને ઓકા ધાબાળું બનાવી આપણા પત્રો વાળું હ.
લાવો ફોન, લાવો તમે.
ફોનની વાત નહીં, હેડ તું ઘેર અને તમારા પૈસા હું કરાવી દઈએ, બરોબર?
હા હા
ઓનો પગાર થાય ને એટલે તમને આપી દઈએ અને તમારા પૈસા કરાવી દઈએ.
હા હા
અને ઓના ઘેર જઈને બરાબરનું કૂટું, તને ખબર પડશે 50,000 રૂપિયા ચેવી આવે.
હા હા.
આ ઘેર રખડા ખબર નહીં પડતી. હેડ હેડો ઘેર.
અરે.